Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, આજે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
અજીતભાઈ, ઉત્તરાયણ નજદીક આવી છે, શું કરશે?
કોઈ નહીં, પતંગો હું તો લાબાન વિચારતો નહીં ગતું.
એવું એવો વિચાર તો મારા છે કે હું પતંગ નહીં લાવી અને ભણવું છે. અજીતભાઈ, આપણે પતંગ નહીં લાવી, એક કામ કર, આપણે બધા પૈસા ભેગા કરી અને આ કૂતરા બદલે બધું શીશલું ને બધું બનાવે ને આપણે લાડવા ને એ બધું લાવવાનું.
હા, હા, ચાલે. આમ તો એવું કર્યું ને તો જો ઉતરંગની આપણે અમે પતંગો લૂંટવા ચીટલે ચીટલે દોડ રોડ ઉપર દોડા તો ઓંસા તાકીને પતંગો અમુક તાકીને જતા હોય તો રોડ ઉપર ચિયોક ચાધનવાળો તો ઠોકે તો પછી આપણે વાગે, પછી ચાધનવાળાને પછી જોખમી ના આવે.
હા, અને કોકને ધોન વાયેલું હોય, બટાકા, ઘઉં, રૈડા, એમાં ઉડવું નહીં, કોકને ઝાટકા ચાલુ હોય એટલે આપણે ઊંચે તાજીને હેડતા હોય ને પગમાં આપણે વાયર વેટાઈ જાય, આપણે પડો તો હાથ પગ ભાગે. એના કરતાં શું કરવું છે, હું તો આ બે બે હજાર રૂપિયાના આપણે પતંગ લાવે ને એમ કરીને પાંચસો રૂપિયા ગૌશાળા માલવાના છે અને આ પાંચસો રૂપિયાના પંદરસો રૂપિયા બાકીના વધે ને એનું તો આપણે પેલું લુખડાની લાવશે અને પતંગ ઉછળવાની ઈચ્છા થાય તો આપણે પાંચસો લાવશે ની તો અને દોરડો લાવશે થોડો ઘણો.
હા, એવું જ કરાય. આમ તો ઉતરંગનું કૂતરાને ધરમ કર્યું હોય ને તો આ તો ભણવાનું પણ ના બગડે અને કૂતરાને પણ જવાનું થઈ જાય રૂ.
તો અજીતભાઈ, હાલ ખેતીવાડી કેવું છે?
હાલ તો ખેતીવાડીમાં સારું છે. તમારે શું આવ્યું છે?
અમારે તો હાલ તો કોણ પાંચ વીઘા જેવા બટાકા વાયા છે અને ત્રણ વીઘા જેવું જીરું આવ્યું છે.
હા, ઘઉં આયા એક નહીં?
ઘઉં તો એક વીઘો વાયા છે.
ચમ એટલા જ વાયા ઘઉં?
ઘઉં ઘણા શું કરવા છે ભાઈ, ઘણા ઘઉં પડ્યા રહે છે.
હા, ઘણા વાયા તો પછી માપના તમારે કોઈ એટલા રાશીને પછી બીજા વેસો વેસોરા ચાલે ના?
ના ના, એવું કોઈ નહીં. આ તમે કોઈ શાકભાજી વાવ્યું છે?
ઓવે, અમે વાયું હે.
શું વાવ્યું છે?
અમે ટમાટર વાયા છીએ, રેગણા વાયા છીએ.
અમે તો ટમાટા એકલા કર્યા છે, હવે પેડા કરવાનો વિચાર છે, પેડા કરવા છે. ઉત્તરાયણમાં શું કરવું છે આપણે? કૂતરો એકલો નહીં વિચારવું, જો આપણે આહેડામાં પોદરા પોસે ને એમાંય પૈસા આલવા છે.
તો હા, એમ જ પણ જસમાભાઈ રોજના બચ્ચે છે જેન જેના છે.
હોય આપણે જોતા હશે ને પૈસા આલતા હશે.
હા, ફાળો લખાવો છે એમાં.
હા,
આમ તો ઉતરંગને દોરીને બધું લાવે એના કરતા ધરમ કરવું સારું. અને મિત્રોને તો એટલું જ જણાવવાનું કે ચાઇના દોરી કોઈ લાવતા જ ના.
તો ચાઇના દોરડીથી કોઈક બાઇક વાળો હેડતો હોય અને વસમાં શેડો બેડો પડ્યો હોય તો ગળું કપાઈ જાય. એવી બાઇક આગળ તો બે વાયર તો લગાઈ જ જેવા.
એવા વાર લગાવવા જોઈએ, ચમ કે ગળે દોડ્યું આમ ડાયરેક્ટ પડે તો ડાયરેક્ટ ગળે પડે, ગળે અડે તો ડાયરેક્ટ ગળું કપાઈ જાય રૂ.
શું કેવું છું કે ભાઈ?
સાચી વાત હો.
તો અજીતભાઈ, આપણે ફાળો લખાવે છે પોજાપુરમાં, તો આપણે ઉત્તરાયણના બે બે દાડા આગળ જાય ને?
હા, બે દાડા આગળ જા ઉતરંગના.
અને ઉત્તરાયણના દાડા તો અસલ ફાફડા ને ઊંધિયું ને બધું કરવું છે.
હા ભાઈ, ઢાબા ઉપર ચડી મસ્ત બનાવીને ખાવું છે.
ઓએ પછી હવે કોક કોણો બે શબ્દ
શું કહો?
કે ઉત્તરાયણના કે ભણવા ભણવા આમ તમારે કેવું હેડે છે?
ભણવા વિશેનું ભણા ભણવાનું કહો.
ભણવામાં તો એકદમ મસ્ત હેડે, તમારે કેવું હેડે છે?
અમારે તો એકદમ ફર્સ્ટ ક્લાસ. અમે તો હાથમાં ભણો છો, તમે ક્યાં ભણો છો?
હા, અમે દહમાં ભણો છો.
દસમાં ભણો છો?
હા, અને જોગાભાઈ તમે ક્યાં ભણો?
પેલા.
પેલા ભણો.
હા.
ઓમ એકડી બેકડી આવડે છે કે નહીં?
હા.
આવડે છે?
હા.
બી બધી બોલતું.
બોલજો.
એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
બસ એ આવડે જ છે હો ભાઈ.
બસ. આમ ભણવાનું આમ હોશિયાર થાજો બા.
હા.
હા, અને ઉત્તરાયણમાં શું કરવાનું છે?
અ, ધરમ કરવાનું.
ધરમ કરવાનું છે ને?
હા.
હા, ધરમ કર દઉં.
હા.
એનું કરશો.
શાનું ધરમ કરશો તમે?
કૂતરાનો શીરો બનાવી નાખશો.
કૂતરાને શીરો બનાવી નાખ્યો.
હવે હા.
અને આપણે પોજાપુરમાં જવાનું છે પાછું આઈડી પૈસા પતંગો બતંગો ના લાવતા.
હા. હા. હારું.
હા, અને પતંગો લાવો ને તો એ માપી લાવજો પાંચસો.
હા.
હા અજીતભાઈ, શું આમ તો તમારે કેવું હેડે છે?
હા, હાલ તો આમ તો મસ્ત હેડે કોણ.
હા, આપણે શું કીધું, પાકી વાત છે ને એની?
હવ, પાકી પાકી.
હા, તો મિત્રોને જણાવું કે ઉત્તરાયણ હોય ને ઉત્તરાયણના આપણે બે ત્રણ હજાર રૂપિયા તો પતંગમાં ખર્ચ કરે, એના કરતા પાંચસો પતંગો લાવી ને થોડી દોરડી લાવી અને બધું પછી બાકીના પૈસાના લુગડે લાવો અને આ કૂતરાને ધરમ કરવું, આ પોદરાઓમાં પૈસા આલવા, એવું ધરમ કરશો તો ભગવાન તમને આશી આલશે.
હા જસવંતભાઈ, આમ તો એવું જ કરાય છે કે તરમે થઈ જાય અને ચાઇના દોરી મિત્રો તો એટલું જ જણાવવાનું કે ચાઇના દોરી કોઈ લાવવી જ નહીં.
ત્યાંના દોરડી તો હાલખે બંધ જ કરાય.
તો મિત્રો, આ બાળકોએ ઉત્તરાયણ વિશેની સરસ વાત કરી મિત્રો, કે ઉત્તરાયણનો પતંગ ચડાવી એના કરતાં ચોક ધરમદાન કરવું, કૂતરાનું કે અમુક ગાયનું પોજરાપોળમાં પૈસા લખાવવા એ સરસ વાત છે. અને સાથે સાથે અમને ભણવાનું પણ ચાલુ રાખવું જોઈએ કે ઉત્તરાયણનો મોઘમ મોઘી દોરીઓ લઈ, પતંગો લઈ અને અમુક નુકસાન થાય એના કરતાં સારા કપડાં લાવે તો બાર મહિના ચાલે અને સારું પણ ગણાય. એટલે મિત્રો, તમે માનતા હો તો પતંગને દોરી તો ના લાવજો ને લાવવી હોય જ તો કદાચ તમારો મોજ શોખ પૂરો કરવા માટે સસ્તી લાવવાની, બહે ત્રણસો રૂપિયાની જ, વધારે ખર્ચો ના કરાય, કારણ કે એક જ દાડાનો તહેવાર છે અને નુકસાન કરે એવો તહેવાર છે. માટે માની જાજો અને આવો મત કરજો કે મત લાવજો, એના કરતાં બીજું કોઈક સારું ખાવાના લાવજો અને ખાવાનું લાવજો એટલે આખી હોજવેણ પણ, તમારું કુટુંબ પણ, તમારા નાના ભાઈ બહેનો હોય એ પણ ખોય અને કેટલા રાજી થાય. માટે કહું છું કે પતંગ તો ના જ ચડાવજો અને ચડાવો તો સસ્તી લાવજો, એક જ દાડો ચડાવી અને બીજે દાડે રહેવા દેજો અને ભણવાની શરૂઆત ફેર કરી નાખજો અને ખોટી રજાઓ ના પાડતા. તો આજનો આ વિડીયો અમે પૂરો કરીએ. જય માતાજી.